નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ તેતાલીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વાવાઝોડા શરૂ થાય છે. એ વિરમ નામના લડાઈમાં ગયેલા રંગરૂટની આ બે સગી બાઈઓ ત્યાંથી પાછી વળી અને અહીં ઓટાવાળા અમલદારના ઘરમાં બધા છોકરા વચ્ચે કજિયો મચ્યો કે ડોશીએ આપેલા અડધા રૂપિયામાં કોનો કેટલો ભાગ? અમલદાર પોતે ઓટલા પર હજામત કરવા બેઠા. એમના હાથનું આભલું સૂરજના કિરણોને ઝીલી લઈ કોઈક કટારની માફક રસ્તે જતી આવતી પનિયારીઓના શરીર પર રમાડતું હતું. ફૂઈ, ડોશીની દીકરા વહુએ કહ્યું, આટલે આવ્યા છીએ ત્યારે હાલો ને દરિયે નારિયેળ નાખી આવીએ. હાલો માડી, આ ગગાને પણ રત્નાકરને પગે લગાડી આવીએ. એક દુકાનદારને હાટડે નારિયેળના પાણી ખવડાવીને કાને માંડતી બંને જણીઓ ઊભી હતી. પૂરેપૂરું શ્રીફળ હજુ જડ્યું નહોતું. પાસે ઊભેલ બાળક દુકાનદારની ટોપલીઓમાંથી અડધા અડદનો મુઠ્ઠો ભરી રહ્યો હતો. તે વખતે ત્રણ ચાર પોલીસના સિપાહીઓ દોડતા આવ્યા અને એ માહેલા એકે કહ્યું, ડોશી, નારિયેળ પછી લેજે, હાલો હાલો ઝટ બેય જણીઓ સ્ટેશને. કાં ભાઈ, સીધ હાલીએ. હવે તારે કાને સિદ્ધ કરવાનું શું કામ છે? ત્યાં કોઈ તારી પૂજા તો થોડી જ કરવાની છે. મારી મા. પોલીસે એના હાથમાંથી નારિયેળ મુકાવી દીધા. પણ ભાઈ, જુવાન બાઈએ કહ્યું, અમે અહીંના શહેરના નથી, ગામડેથી આવેલ છીએ. એટલુંય હું તારા મોં પરથી નહીં વર્તી શકતો હોઉં. પોલીસે જુવાન બાઈને પોતાની અક્કલની ખાતરી આપી. માટે તો તમને તેડવા આવેલ છું. એમ કહીને સિપાઈએ છોકરાને ઉપાડી લીધો. એટલે પછી બંને બાઈઓ વાછરડું પાછળ ગાય જાય તેમ ચાલી. છેટેથી તેમણે સ્ટેશન પરનો શોરબકોર દેખ્યો. ખચ્ચરગાડીના પીળા રેકડા ત્યાં એક પછી એક આવી આવીને મુસાફરીના બિસ્તર વગેરે સામાન ઠલાવતા હતા. અંદર એક ટ્રેન તૈયાર ઊભી હતી. બાઈઓ સમજી ગઈ કે આ સરકારી દરબારી સામાન સારી સારી ગાડીમાં મૂકવા માટે જ સિપાઈ તેમને પકડી લાવેલ છે.
બીજા બે ત્રણ માર્ગો પરથી એક એક પોલીસ બબ્બે ત્રણ ત્રણ ગામડિયા મુસાફરોને ધકેલી ધકેલી સ્ટેશન તરફ લાવતો હતો. દરિયાનો ખારો ત્યાંથી દેખાતો હતો. ખારમાં ભેંસનું એક મરદું પડ્યું હતું. એના પર ગીદડાના થર જામી પડ્યા હતા. વચ્ચે પેસવા માટે થોડા કાગડા અને એક બે કૂતરા મહેનત કરતા હતા. બે જણીઓએ વાળો, કછોટા અને ઉપાડો જોઈએ આ સામાન. પોલીસ હુલાવવા ફૂલાવા લાગ્યો. ના ભાઈ, જુવાન ભાઈએ કહ્યું, મારી સાસુ નહીં ઉપાડે. એને છે દમનો રોગ. મારો છોકરો એને દઈ દિયો. હા, જમાદાર ડોશીએ પોતાના દમનો ઇતિહાસ કહેવાનું શરૂ કર્યું. પરાજની સાલ સુધી તો મને નખમાં એ રોગ નહોતો, પણ મારા વિરામના બાપા પાછા થયા. પણ ડોશી, દરિયાકાંઠે તો દમ મહેનત કરીએ જ મટે. હું એ વેદું જાણું છું. સિપાઈ જાતનો વાણંદ હતો. પણ અમારે તમારું વેદું નથી કરવું. છોકરો મારી સાસુને દઈ દિયો ને ઝટ. લાવો હું તમારા બે ફેરા ફગાવી દઉં. વહુએ રકઝક કરવા માંડી. ડોશી છોકરાને લેવા ગઈ એટલે પોલીસ પાછો ખસી ગયો ને બોલ્યો, છોકરો તારો, નહીં મરી જાય. છાની માની ઉપાડવા માંડ સામાન. છોકરાએ આ વખતે સમજી લીધું કે પોતે કોઈ પરાયા પુરુષના હાથમાં છે. કોઈ પણ પરાયા માણસને પોતાના પર હક હોઈ શકે નહીં. એ હોય છે પ્રત્યેક બાળકની ઈશ્વરદત્ત ખુમારી. એ પછાડા મારવા લાગ્યો. સિપાઈની એ ડોશીની રકઝક ચાલુ થઈ તે અરસામાં તો ત્યાં ત્રણ ચાર અમલદારો ઉપરાછાપરી આવી ગયા ને સિપાઈને ઠપકો દઈ ગયા. હવાલદારે કહ્યું, હવે કેટલી વાર છે? ગફલત કરશો ત્યાં સાહેબ આવી પહોંચશે. જમાદાર આવ્યા ત્યારે બૂટના ચમચમાટ બોલ્યા, જીની સોટી. એમની જમણી જાંઘની બ્રીચીસ પર પટ પટ થઈ. એણે પોતાની ટોપીનો કાળો પટ્ટો બરાબર દાઢીની ધાર પર ફેરવતે ફેરવતે કહ્યું, નોકરો કરો છો મિસ્ટર? અહીં છોકરાની નિશાળ ભણાવવા આવ્યા નથી. ઝટ સામાન ઉપાડી જાઓ. દરમિયાન ફોજદારની પણ ઘોડાગાડી આવી પહોંચી. છોકરો તે વખતે પોલીસની બગલમાં ચેપાઈને લબડતો હતો. તેને તેણે જમીન પર પડતો મૂક્યો. ડોશીના માથા પર એણે એક કાળી મિલિટરી ટ્રંક મૂકી. ડોશીથી એ બોજો ન ઉપડ્યો. એક બાજુ ટ્રંક પડ્યો, બીજી બાજુ ડોશી પટકાઈ ગઈ.
ફોજદારે આવીને હવાલદાર જમાદાર બેઉને કહ્યું, "આહીં શું હજામત કરો છો? તમે કોઈ મજબૂત વેઠિયા નથી મળતા તે આવા મૂડદાલોને લઈ આવો છો? વખત કયો છે તે તો સમજો, નહીં તો રાજીનામું આપો. હમણાં કાકો આવીને ઊભો રહેશે." થોડાં કદમો આગળ જઈને ફોજદાર પાછા ફર્યા. તેમણે કહ્યું, "આ પ્રદર્શનને દૂર તો કરો હવે. નાહક લોકો કાં ભેળા કરો?" એ પ્રદર્શન ડોશીના વેરાઈ ગયેલા શરીરનું હતું. નાનું છોકરું ડોશીની છાતીએ ઢળી ચીસો પાડતું હતું. રાતની મોડી ગાડીમાં આવેલો એક મુસાફર મોં ધોઈને ચાલ્યો આવતો, પણ અમારે તમારું વેરતું નથી કરવું. છોકરો મારી સાસુને દઈ દિયો ને ઝટ. લાવો હું તમારા બે ફેરા ફગાવી દઉં. વહુએ રકઝક કરવા માંડી. ડોશી છોકરાને લેવા ગઈ એટલે પોલીસ પાસો ખસી ગયો ને બોલ્યો, "છોકરો તારો નહીં મરી જાય, છાની-માની ઉપાડવા માંડ સામાન." છોકરાએ આ વખતે સમજી લીધું કે પોતે કોઈ પરાયા પુરુષના હાથમાં છે. કોઈ પણ પરાયા માણસને પોતાના પર હક હોઈ શકે નહીં. એ હોય છે પ્રત્યેક બાળકની ઈશ્વરદત્ત ખુમારી. એ પછાડા મારવા લાગ્યો. સિપાઈએ ડોશીને રકઝક ચાલુ થઈ. તે અરસામાં તો ત્યાં ત્રણ ચાર અમલદારો ઉપરાછાપરી આવી ગયા ને સિપાઈને ઠપકો દઈ ગયા. હવાલદારે કહ્યું, "હવે કેટલી વાર છે? ગફલત કરશો ત્યાં સાહેબ આવી પહોંચશે." જમાદાર આવ્યા ત્યારે બૂટના ચમચમાટ બોલ્યા. જીની સોટી એમની જમણી જાંઘની બીચીસ પર પટ પટ થઈ. એણે પોતાની ટોપીનો કાળો પટ્ટો બરાબર દાઢીની ધાર પર ફેરવતે ફેરવતે કહ્યું, "નોકરો કરો છો મિસ્તર? અહીં છોકરાની નિશાળ ભણાવવા આવ્યા નથી. ઝટ સામાન ઉપાડી જાઓ." દરમ્યાન ફોજદારની પણ ઘોડાગાડી આવી પહોંચી. છોકરો તે વખતે પોલીસની બગલમાં ચેપાઈને લબડતો હતો તેને તેણે જમીન પર પડતો મૂક્યો. ડોશીના માથા પર એણે એક કાળી મિલિટરી ટ્રંક મૂકી. ડોશીએ એ બોજો ન ઉપડ્યો. એક બાજુ ટ્રંક પડ્યો, બીજી બાજુ ડોશી પટકાઈ ગઈ. ફોજદારે આવીને હવાલદાર જમાદાર બેઉને કહ્યું, "આહીં શું હજામત કરો છો?
તમે કોઈ મજબૂત વેઠિયા નથી મળતા તે આવા મૂર્દાલોને લઈ આવો છો. વખત કયો છે તે તો સમજો, નહીં તો રાજીનામું આપો, હમણાં કાકો આવીને ઊભો રહેશે. થોડાં કદમો આગળ જઈને ફોજદાર પાછા ફર્યા. તેમણે કહ્યું, આ પ્રદર્શનને દૂર તો કરો હવે, નાહક લોકો કા ભેળા કરો? એ પ્રદર્શન ડોશીના વેરાઈ ગયેલા શરીરનું હતું. નાનું છોકરું ડોશીની છાતીએ ઢળી ચીસો પાડતું હતું. રાતની મોડી ગાડીમાં આવેલો એક મુસાફર મોં ધોઈને ચાલ્યો આવતો. પોલીસના માણસોએ એકબીજાની સામે પછી ફોજદારે કહ્યું, જવા દો અમને. આ બાઈઓને પણ હું સાથે લઈ જાઉં છું. ડોશી ભલે આવે, બીજી બાઈને તો કામ કરવા રોકવાની છે. મારે મારે ગામડે પૂગવું છે. બપોરે કચેરીમાં જવું છે. મને છોડો. જુવાન બાઈએ ગાત્રી છોડી નાખીને કહ્યું, જવા દિયો. મોટા અમલદારે કોઈ ઢાગા બુલડોગ જેવો અવાજ કાઢ્યો, અમારી મજૂરી. જુવાન બાઈએ પૈસા માગ્યા. મજૂરી? અમલદારો હસ્યા. તને વહેલી છોડીએ છીએ એ જ તમારી મજૂરી? કેમ, કરેલ કામની મજૂરી નહીં મળે આ બાઈઓને? પિનાકીએ ચકિત બનીને પૂછ્યું. હવે મિસ્તર! ફોજદારે નજીક આવીને પિનાકીને ખભો ધૂણાવ્યો, કાંઈક સમજો તો ખરા, આ તો લડાઈમાં જનાર રસાલાનું ભદ્દું દંગલ છે. અત્યારે કોઈને કોઈની દયા ખાવાનો વખત નથી. તમે વધુ વાર ઊભા રહો તો તમને પણ વેઠે લેવા પડે. અમારો એક એક સિપાઈ અને એક એક અમલદાર રાત દિવસ હેરાન થાય છે, જેનાથી રફુચક્કર થઈ જવાય એટલા ઊગરી ગયા. સમજોને મારા ભાઈ. ના ના, એમ કેમ સમજું? આને મજૂરી ચૂકવો. ભણો છો કે હજી? અમલદારે આંખ ફાગી કરીને પૂછ્યું. હા જી. વણનાથ્યો વાછરડો વધુ કૂદકા મારે, ખરું ને? એ વાત પછી કરીશું, આને મજૂરી ચૂકવો. બેસો ત્યારે અહીં તેજોરી ખૂલે ને ત્યારે આપીએ. રકઝક થતી રહી ને થોડીક વેળા વીતી પછી પોલીસ અમલદારે પૂછ્યું, તમે કોને મજૂરી આપવાની વાત કરો છો, મિસ્તર? આ બાઈઓને? કહી પિનાકી પાછળ જોવા ફર્યો.
ત્યાં કોઈ નહોતું. ગામડિયણો ચૂપચાપ સરી ગઈ હતી. નવી કમબખતીનો તેઓને ડર હતો. પોતાના મદદગારને તેઓ ઓળખતા નહોતા. અજાણ્યા ફસાવનારાઓ રેલગાડીઓમાં ઘૂમતા હોય છે અને તેમને નવી ભાષામાં મુંબઈના સફેદ ઢંગ કહેવામાં આવે છે એટલું આ બાઈઓ જાણતી હતી. મુંબઈનો સફેદ ઢંગ એ શબ્દોમાં ધાક ભરી હતી. ગુપ્તી લાકડીમાં તલવાર ભરી હોય છે તે પ્રકારની ધાક. પિનાકીનું મોં ઊતરેલ ધાનના હાંડલા જેવું બન્યું. અમલદારે એને આશ્વાસન આપ્યું, "કાંઈ ફિકર નહીં મિસ્તર. બે બચાડાઓને રાત દિવસ રહેવું જાણે કે અમારી સાથે. તમે તો આવી ચડ્યા પરોણા દાખલ. તમને રીઝવે અમને, તમે જ કહો." રસાલો આવ્યો. બેન્ડવાજાના વીરસ્વરો ધણધણ્યા અને ટેશન પર ગીર્દી મચી ગઈ. એ ગીર્દીમાં પિનાકીએ ચહેરો જોયા એક સોહામણા, ધૂધમલ છોકરાઓનું ને બીજા નાના નાના, ઝુમખાકુટિલ, કાવાદાવાદાર, કરડી કરચલીઓવાળા મોઢાના. એ મોઢાં હતાં રંગરૂટોની ભરતી અમલદારોનાં. જુદાં જુદાં અનેક રાજ્યોની નોકરીઓમાં ડામી થઈને રાત લઈ નાસેલા જે કાળા કામના કરવાવાળા અમલદારો. તેઓ લડાઈના ટાણાનો લાભ લઈને સરકારને ઉંબરે પહોંચી ગયા હતા ને રિક્રુટિંગ ઓફિસરોના ચબદાં ધારણ કરી સર્વ ગુનાઓથી પાવન થઈ ચૂક્યા હતા. તેમાંના બે ત્રણ ચહેરાઓની તો પિનાકીને અણસાર યાદ આવી હતી. મોટા બાપુજીની નોકરી દરમિયાન એ બે ત્રણ જણા એજન્સીમાંથી બરતરફ થયા હતા. અત્યારે તો તેઓ ગોરા અને કાળા, મોટા મોટા હાકેમોની જોડે હાથ મિલાવી રહ્યા છે ને મોટા બાપુ મારા એને કાળ ખાઈ ગયો. ઘોડાગાડી કરીને પિનાકી રસ્તે પડ્યો. પણ જ્યારે ગાડીવાળાએ એને જવાનું ઠેકાણું પૂછ્યું ત્યારે જ પિનાકીની આંખ ઊઘડી કે પોતે દેવુબાની દેવડી પર જઈને બિસ્તર શી રીતે ઉતારી શકવાનો હતો? પોતે જ્યાં પરોણો બનવા જઈ રહ્યો હતો એ કાંઈ દસ વર્ષ પૂર્વના દાનસંગકાકાની દીકરીનું ઘર થોડું હતું? એ તો હતો રાજમહેલ ને મહેલોને મહેમાનો ખવડાવી શકે એવી સાંકળો નથી હોતી. રાજમહેલોને આંગણાં પણ નથી હોતાં. રસોડામાં રોટલા કરતી બાને મહેમાન આવ્યા, મહેમાન એવી વધાઈ દેનારા જે છોકરાઓ સાધારણ ઘરને આંગણે રમે છે તે છોકરાં રાજમહેલોમાં રમતા નથી. ખડકી ઉપર ઊતરનારો અજાણ્યો અતિથિ અંદરના ઉંબરા સુધી પહોંચે તેટલી વારમાં તો પોતાનું સ્થાન ઘરની ધરતી ઉપર આપોઆપ કરી બેસે છે. રાજમહેલો આવા અતિથિભાવને ઓળખતા નથી. દેવુબા સાહેબને ત્યાં જવું છે, ભાઈ, તમારે? ગાડીવાળો નવાઈ પામ્યો. ગાડી સામેથી નહોતી આવી? ઊભા રો ને. પિનાકી મૂંઝવણમાં પડ્યો. પ્રથમ જ વાર પધારતા લાગો છો? પિનાકી ન બોલ્યો. રાજના મહેમાન થવું હોય ને ભાઈ, ત્યારે આગલે જંકશનથી એક એજન્ટા કોઠડીએ દેવો ને બેક સ્ટેશન બાકી હોય ત્યાંથી સેકન્ડ ક્લાસની ટિકિટ કઢાવી લેવી. શું સમજ્યા સાહેબ? પછી ભલે ને આપ છ મહિના ઉતારામાં પડ્યા રહો, કોઈ ખાસ ન કહે. શું સમજ્યા? મહેરબાન, હું તો કહું છું કે હજી પાછા જઈને આ ઈલાજ અજમાવો. પછી મને અહીં મળો ત્યારે સુનકારો કરજો કે ના કાથડ, તારું કહેવું સોળે સોળ આના સાચું પડ્યું. ને કાથડ ગાડીવાળો ધીરે ધીરે ઘોડાગાડી આગળ લેતો લેતો એક ઝપટે કહેવા માંડ્યો, હમણાં જ અમારે રાજમાં એક રોનક બન્યું'તું. કોઈક ઉત્તર હિન્દુસ્તાનની ફસ્તકિલાસ રિયાસતના પાટવી સાબ પધાર્યા'તા. નહીં નહીં ને એ બે વરસ મહેમાન રહ્યા. મરહુમ બાપુ ભેળા ખાણાં ખાધાં, શિકારો કર્યા એ અને તમે જુઓ તો સેલગાંવ કર્યું ને દેવુબા સાબના હાથની પણ રસોઈયું જમ્યા ને છોકરીઓની નિશાળ પણ ખુલ્લી મૂકી. પછી અમારા દોલતસંગજી સાહેબે ભોપાળું પકડ્યું. એ નામની કોઈ રિયાસત જ ન મળે. બનાવટી કુંવર પોપટની જેમ બધી બનાવટ કબૂલ કરી ગયા. તે પછી એમને ઠેઠ વઢવાણ જંકશન સુધી ફર્સ્ટ ક્લાસની ટિકિટ કઢાવીને વળાવી આવ્યા. આ એવું છે રાજનું તો. હું તો વિદ્યાર્થી છું ને મને દેવુબા સાહેબ મદદ આપે છે તેની બાબતમાં મળવું છે. પિનાકીએ કહ્યું. ત્યારે તો મળી રહ્યા. એ તો આજ સાંજની ગાડીમાં જાત્રાએ નીકળનાર છે. અત્યારે તો તમારો ભાવ પૂછાય તો મારું નામ કાથડ નહીં. તો કોઈ ધર્મશાળામાં હાંકશો ભાઈ? હા, ખાસી વાત. બાકી અટાણે દેવુબા સાહેબને એની જાત્રાયું ને એની હજાર જાતની જંજાળો, એમાં તમે જેવો નિશાળિયો તો સજવારીમાં જ નીકળી જાય ને. દેવુબા એટલે અટાણે શી બાસ્પ? શી વાત? એ ઠાકોર સાહેબની વેળા જ જુદી. કઈ રીતે જુદી? જુદી ભાઈ જુદી. તમે ન સમજો. અમે પ્રથમથી જ સમજતા હતા કે જાત્રાએ જવું જ પડશે બા સાહેબને.
ઘોડાગાડીવાળો કાથડ કશીક કસાક કહેવા માંગતો હતો. કશીક મર્મની કથા એના મનમાં સંઘરી જાણે કે સંઘરાતી નહોતી. કોઈકને પણ કહી નાખવા એ તલખતો હતો. પણ રાજસ્થાની જબાનો હંમેશાં ચક્કર ખાઈને ચાલે છે. સીધા ચાલવાનો એને ડર હોય છે. ગાડીવાળાએ ધીરે ધીરે કબૂલ કરી નાખ્યું કે દેવબા સાહેબને દેહનું કોઈ એવું પાપ ધોવા જાત્રાએ નીકળવું પડે છે કે જેનું બીજી કોઈ રીતે નિવારણ કરવાનું શક્ય નથી. પિનાકીના જીવનમાં આ પહેલી છાયા પડી. એ સૂનસાન બનીને ધર્મશાળામાં ઊતરી પડ્યો. એક ખૂણામાં બિસ્તર પટક્યું. પછી બિસ્તર પર મોં દબાવીને ઘણીવાર પડી રહ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.